અહીંયા અહીંયા રંજીત, મારે વિક્રમને આદરજ ગામના ચોકમાં કૂતરાની જેમ મારવો છે. કોઈ નહીં રોકી શકે મને, કોઈ નહીં રોકી શકે. હવે એને ખબર પડશે કે આ શક્તિને જોઈને શૈતાન ભાગી જાય છે, તો એ વિક્રમની શું ઓકાત? અરે જો જરૂર પડીને તો આખા આદરજ ગામને સળગાવી દઈશ, સળગાવી દઈશ. ગામ લોકો સાંભળી લો બધા, બહુ વખતે આજે મેં તમારા ગામમાં પગ મૂક્યો છે અને આજે તમારા ગામમાં તોફાન આવશે.
અરે ગામ લોકોનો કોઈ વાંક ગુનો?
તું તું જ ગામ લોકોને અને પેલા વિક્રમને પણ ચડાવે છે,
મેં તારી દીકરીની આબરૂ બચાવી અને તારા ગામનો છોકરો મારી બેન પર નજર બગાડે.
બોલ, હે બોલ, ક્યાં છે પેલો વિક્રમ? હે, એને મારી આંખ સામે હાજર કર, સમજો? એટલે બધા જુએ કે એને હું કેવું મોત આપું છું, મોત, સમજો? બોલ, ક્યાં છે? ક્યાં છે વિક્રમ? બોલ. આ લોકો આમ નહીં માને, મારો સાલાઓને. હે?
હે, શું વાત છે? ગામવાળાને કેમ મારો છો? મારો વિક્રમ ડાયરા માટે બાર ગામ ગયો છે, પણ એને બદલે હું હાજર છું. બોલો.
દેખાડ્યો છે. કાલ સાંજ સુધીમાં જો વિક્રમને મારે ત્યાં હાજર નથી કર્યો ને તો આખા ગામને સળગાવી દઈશ.
ચાલો.
ચાલો.
માં, માં, આ શું થઈ ગયું?
દીકરા, તારા ગયા પછી શક્તિસિંહ અને એના ગુંડાઓએ આખા ગામમાં કાળો કેર વર્તાવી દીધો. તારી અને રાધાની પ્રીતે એ લોકોના હૈયામાં વેરની હોળી સળગાવી મૂકી અને એ હોળીમાં આખા ગામને સળગાવીને રાખ કરી મૂકવાની એ લોકોએ ધમકી આપી છે, ધમકી આપી છે.